નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર છ, સમૂહ સંચારના માધ્યમો અને સમાજ, એનો જે આજે ત્રીજો ભાગ છે એની આજે આપણે ચર્ચા કરીશું. એમાં જે આધુનિક સમૂહ સંચારના માધ્યમો, આ મુદ્દા પરની ચર્ચા. આ સમૂહ માધ્યમોને બે ભાગમાં વહેંચી શકાય, અ મુદ્રિત માધ્યમો અને બ વીજાણુ માધ્યમો. હવે છે અ મુદ્રિત માધ્યમોમાં કોનો કોનો સમાવેશ થાય? એમાં વર્તમાનપત્ર, પુસ્તકો, સામાયિકો, પોસ્ટર, હોર્ડિંગ્સ, ચોપાનિયા વગેરેનો સમાવેશ આ માધ્યમોમાં થઈ શકે છે. જ્યારે વીજાણુ જે માધ્યમો છે એમાં રેડિયો, ફોટોગ્રાફી, ફિલ્મો, ટેલિવિઝન, કમ્પ્યુટર, મોબાઈલ, ઇન્ટરનેટ જેવા જે માધ્યમોનો સમાવેશ આમાં થઈ શકે છે. હવે આપણે આ બંને પ્રકારના સંચાર માધ્યમોની વિસ્તૃત માહિતી મેળવીએ. એમાં છે અ મુદ્રિત માધ્યમોની જે શરૂઆત કઈ રીતે થઈ, ક્યારે થઈ, એની જે માહિતી આપેલી છે. જર્મનીમાં ચૌદસો ને ચાલીસમાં ગુટેનબર્ગ ગુટેનબર્ગે છાપકામની ટેકનો ટેકનોલોજી એટલે કે પ્રિન્ટિંગ પ્રેસનો વિકાસ કર્યો. ત્યારથી એકસાથે હજારો આવૃત્તિઓમાં છાપકામની શરૂઆત થઈ. પ્રારંભમાં નાના ચોપનિયા સ્વરૂપમાં સમાચાર છાપીને વર્તમાનપત્ર શરૂ કરવામાં આવ્યા. ધીમે ધીમે આ વર્તમાનપત્રો દૈનિક વર્તમાનપત્ર સ્વરૂપમાં રજૂ થયા. તેમજ તે સમયે હસ્તલિખિત પુસ્તકો પણ છપાવા લાગ્યા. માટે એમ કહી શકાય કે યંત્ર વિજ્ઞાન અને ટેકનોલોજીની સાથે આધુનિક યુગની શરૂઆત થઈ. ભારતમાં વર્તમાનપત્રની શરૂઆત અઢારમી સદીના ઉત્તરાર્ધમાં જાન્યુઆરી સત્તરસો ને એંસીમાં જેમ્સ અગસ્ત હાકીને અંગ્રેજી ભાષામાં બંગાળ ગેઝેટને સાપ્તાહિક સ્વરૂપે પ્રકાશિત કર્યું ત્યારથી થઈ હતી. ભારતનું સૌપ્રથમ દૈનિક વર્તમાનપત્ર કલકત્તા ગેઝેટ હતું. સ્વતંત્ર ભારતમાં યુનાઇટેડ ન્યૂઝ ઓફ ઇન્ડિયા નામની એક કંપની સ્થાપવામાં આવી. તેનું કાર્ય સમાચાર આપવાનું છે. સત્યાવીસ ઓગસ્ટ ઓગણીસો ને સડતાલીસમાં પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા, ટૂંકમાં પીટીઆઈની સ્થાપના કરવામાં આવી. આ સમાચાર પત્રો આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય, પ્રાદેશિક અને સ્થાનિક એમ ચાર કક્ષાએ રજૂ થયા.
જેમાં સ્થાનિક કક્ષાથી શરૂ કરી આંતરરાષ્ટ્રીય કક્ષા સુધીની તમામ ઘટનાઓ અને વિગતો પ્રકાશિત કરવામાં આવી. પરંતુ નિરક્ષરતા છે ત્યાં આ મુદ્રિત માધ્યમો ઓછા અસરકારક બની શકે છે, કે જે વિસ્તારમાં શિક્ષણનું પ્રમાણ ઓછું છે ત્યાં આ માધ્યમોનું પ્રમાણ પણ ઓછું હતું. વળી મુદ્રિત માધ્યમોમાં પાઠ્યપુસ્તકો, ધાર્મિક ગ્રંથો, નવલકથાઓ, કાવ્યો, નાટકો વગેરે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. હાલ કમ્પ્યુટર સાથે જોડાયેલ ડિજિટલ ટેકનોલોજીના કારણે બીબા પ્રિન્ટિંગ ટેકનોલોજીનો અંત આવી ગયો છે. ડિજિટલ ટેકનોલોજીના કારણે વિવિધ પ્રકારના પ્રિન્ટર, ફોટોકોપી મશીન વગેરે દ્વારા પ્રિન્ટિંગ ઘણું સરળ અને ઝડપથી થવા લાગ્યું છે. ટેલિવિઝન, કમ્પ્યુટર, ઇન્ટરનેટ, સ્માર્ટફોન વગેરેને કારણે વર્તમાનપત્રો, પુસ્તકો, સામયિકોના જે વાંચનના પ્રમાણમાં ઘણો ઘટાડો જોવા મળે છે. ત્યાર પછીનો જે ભાગ છે એ આપણે બીજા મુદ્દામાં જોઈશું. ધન્યવાદ.